નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું શીતલ ગોહેલ. શ્રી રામલલાનું મંદિર અયોધ્યામાં જ્યારથી બન્યું છે ત્યારથી રોજના 1 લાખથી વધુ દર્શનાર્થીઓ ત્યાં જાય છે અને શ્રી રામલલાના દર્શન કરીને આશીર્વાદ પામે છે. એવામાં હવે આવી રહી છે રામનવમી. રામનવમી શ્રી રામલલાનો મોટો તહેવાર માનવામાં આવે છે. રામનવમીના દિવસે શ્રી રામ ભગવાનની અલગ રીતે પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. રામનવમીના દિવસે હવે અયોધ્યા પણ કંઈક પ્લાન કરી રહ્યું છે. અયોધ્યામાં હવે એ કંઈક નવું થવા જઈ રહ્યું છે અને રામનવમીના દિવસે શ્રી રામલલાના કપાટ પર સૂર્યના કિરણથી તિલક થાય તેવું કંઈક રામ મંદિરે વિચાર્યું છે. જણાવી દઈએ કે રામનવમીના દિવસે બપોરે 12 કલાકે અયોધ્યા સ્થિત રામ મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન શ્રી રામલલાની શ્યામવર્ણ મૂર્તિને સૂર્યના કિરણથી તિલક થવા જઈ રહ્યું છે. આ સૂર્યનું તિલક લગભગ 4 મિનિટ સુધી શ્રી રામલલાના કપાટ ઉપર રહેશે અને 100થી વધુ સ્ક્રીનો જે છે તે અયોધ્યામાં લગાવવામાં આવી છે અને આ સ્ક્રીનો પર દરેકે દરેક લોકો આ તિલકને જોઈ શકશે. જણાવી દઈએ કઈ રીતે તેની વ્યવસ્થા કરવામાં આવી છે, તો સૌપ્રથમ એક લાઇટ એવી રીતે ગોઠવવામાં આવી છે કે સૂર્યની કિરણ તે લાઇટ ઉપર પડે. તેની સાથે સાથે એ લાઇટથી એક પાઇપને જોડાણ કરવામાં આવી છે અને પાઇપના માધ્યમમાં 90 ડિગ્રીથી પુનરાવર્તિત થઈને 3 અલગ અલગ લેન્સમાંથી આ સૂર્યની કિરણો પસાર થશે અને લાંબી પાઇપના મુખમાં લગાવેલા અરીસા ઉપરથી ટકરાઈને આ સૂર્ય કિરણો આગળ વધશે અને સીધા ભૂગર્ભમાં આવેલા રામલલાના કપાળ ઉપર 75 મિલીમીટરનો ગોળાકાર સૂર્યનો તિલક પ્રતિબિંબ કરશે. આ એક અલગ નજારો છે, પહેલી વખત ઇતિહાસમાં થવા જઈ રહ્યું છે. રામલલાના મંદિરમાં આ રીતનો નજારો પહેલી જ વાર જોવા મળશે અને જેટલા પણ રામ ભક્તો છે તે ખૂબ ઉત્સાહિત છે આ જોવા માટે અને જેટલા પણ લોકો ત્યાં નથી જઈ શકતા તે બધા પોતાની ટીવી સ્ક્રીન ઉપર પણ આ રામ તિલકને જોઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપ સૌ પણ રામનવમીના દિવસે બપોરે 12 વાગે પોતાના ટીવી સ્ક્રીન ઉપર શ્રી રામલલાને સૂર્યકિરણથી થયેલું તિલકને ઘરે બેઠા નિહાળી શકશો.